Vadodara શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વડસર, માંજલપુર, મકરપુરા, જાંબુઆ, રાવપુરા, ફતેગંજ, સયાજીગંજ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદના કારણે લોકો ચિંતિત થયા છે. હજુ પણ વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થશે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે Vadodara શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો કે વડોદરાના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં અમે વડોદરાના વડસર ખાતે છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. તેની સાથે જ માંજલપુર, મકરપુરા, તે ઉપરાંત વાત કરીએ તો અનેક અલગ જગ્યા પર જે વરસાદ છે તે વરસી રહ્યો છે. અને હાલમાં જે રીતના તમે જે જોઈ રહ્યા છો કે વિશ્વામિત્રી નદીની સપાટી એક તરફ 19 ફૂટની આસપાસ છે, પરંતુ જે વરસાદ છે તે વરસાદના કારણે ચોક્કસથી સપાટીમાં વધારો થઈ શકે છે, કારણ કે Vadodara શહેર ઉપરાંત ઉપરવાસમાં પણ વરસાદ છે અને તેના કારણે સતત વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગે Vadodara શહેરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે અને તે પ્રમાણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.